Audio Jungle. Audio Jungle.
જય મૂળનિવાસી સાથીઓ, તમે જોઈ રહ્યા છો મૂળનિવાસી આવાજ યુટ્યુબ ચેનલ. અને આજે જે હેમાળ ગામની અંદર જે લોકો અંધશ્રદ્ધા જે નાબૂદ કરવા માટેના હેતુથી જે રાતે કાળી ચૌદસના દિવસે જે બહુજન સમાજના લોકો જે સ્મશાનની અંદર આવેલા છે, તો એ લોકો સાથે આપણે વાતચીત કરીશું કે શું કયા હેતુને લઈને આ લોકો આવ્યું આવો મિટિંગનો કાર્યક્રમ કરેલો છે. તો શું નામ છે આપનું?
નાગર જીવાભાઈ, આ ગામ હેમાળમાં.
ક્યાં રહો છો આપ? હેમાળ ગામના જ છો આપ. તો શું આપ જણાવશો કે આજના હેતુને લઈને તમે શું એવું ઈચ્છો છો કે આ કાર્યક્રમ થાય અને કયા હેતુને લઈને તમે કાર્યક્રમનું આયોજન કરેલું છે?
હેતુ તો એ છે કે બહુજન સમાજ નહીં પણ આમ તો આખો દેશ અંધશ્રદ્ધામાં માને છે. એનું કારણ એમ છે કે ભૂત પ્રેત કે એવું હોય છે, કોઈક માણસ મરી જાય તો એમ લોકો માને કે એ આ જગ્યાએ મર્યો છે તો કે ભાઈ એ ભૂત થાય, એ મને દેશી ભાષામાં કે એને એ મને વળગ્યો હશે, કુંડાળામાં પગ પડી ગયો. એ બધું તદ્દન ખોટું હોય છે. ખોટું હોય છે એનું કારણ છે ને એમાંય તે આ જે નવ નોરતા તે એ કહેવામાં આવે છે આપણી દેશી ભાષામાં કે ભાઈ એ નવા દી આવ્યા. લોકો શું કહે કે ભાઈ નવા દી આવ્યા, તો સમસાનમાં કોઈ આવી જગ્યા હોય એવી ભયંકર ન્યા કે ભાઈ હાલવું નહીં, હાલ કેવું નહીં, કારણ કે તો ઓલું ભૂત આપણી પાસે આવે, બરાબર.
બરાબર બરાબર છે.
પછી એટલે એવી બધો ડર હોય, મા બાપ પેલાના વડીલો એને એમ થાય કે ભાઈ કાંઈ બોલવું નહીં હોય ત્યાં એ જગ્યા છે ને ઓલું છું ને ત્યાં મરી ગયું છે ને તો એ ભાઈ થાય છે, તો એ આપણી પાસે આવી આવે. પછી ઘણા એવા હોતી હોય કે સોડી કે દીકરો જુવાન હોય, બસ હારો એને બીમારી હોય બીજી, તો દવાખાને લઈ જાય તો તો એનો નીક કોઈ પણ રસ્તો નીકળે, પણ એમાં ને એમાં એ દાણા જોરાવ્યા કરે ને બસારાને આ જિંદગીને ખતમ કરી નાખે, ધૂણ્યા કરે. ને એમાંય તે પાછું દિવાળી સુધી નવા દી રહી અને પાછા એમાંય આ કાળી ચૌદસ એટલે કે એ તો મોટામાં મોટું ભૂત પ્રેતનું, એટલે કે મોટામાં મોટું કે ઓહો ભાઈ દેવ ઓલી કાળી ચતુર્દશી એટલે ભાઈ કે એ તો કે ત્યાં રાસ લેતા હોય, ત્યાં ભૂત થાય ને ભવા હોય ને એ મહાણ હાંધવા જાય, એટલે મહાણ હું હાંધે જબો હે કાંઈ ન થાય. એટલે બધું આવું બધું ખોટું છે. હું તો સમાજને આખા દેશને કહું કે આવું ખોટું કોઈ દી અંધશ્રદ્ધા રાખવી નહીં, ભૂત પ્રેત એવું કાંઈ હોય જ નહીં ભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ જીવાભાઈ આપનો. હવે ત્યાર ત્યારબાદ આપણે હવે બીજા સાથી મિત્રો સાથે વાત કરીશું.
વસ્તુ બોલવાનું છે ખાલી કે ભાઈ બાળકો વિશે.
ત્યાર માટે આગળથી જોતા રહો મૂળનિવાસી આવાજ યુટ્યુબ ચેનલ.